ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ રાજકોટ અત્યારે વૃક્ષારોપણની એક્ટિવલી કામગીરી કરી રહ્યું છે અને ઇન્સ્ટ્રક્ટરો પણ આ પ્રવૃત્તિને વેગ આપી રહ્યા છે. અત્યારે રાજકોટ આઈટીઆઈની અંદર જે અમારા ગોસ્વામી સાહેબ છે, જે નિવૃત્ત થઈ ગયા છે, પણ તેઓ પણ આ માનદ સેવા કરવા અને અત્યારે વૃક્ષારોપણ માટે ગોસ્વામી જે છે એ પોતે ખરેખર તો એક મંદિરના પૂજારી પણ છે અને એમને મહાદેવનો ખૂબ પ્રેમ છે. ત્યારે સંજયભાઈ દલ અને વિદ્યાર્થીઓની ટીમ આજે વૃક્ષારોપણ માટેના જે ખાડા કરી રહ્યા છે અને તમે રાજકોટ આઈટીઆઈ જોઈ રહ્યા છો કેટલી ગ્રીન છે અને જ્યારે પ્રવેશનો અત્યારે ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે આ વાતાવરણની અંદર આવી આઈટીઆઈમાં ભણવું એ પણ એક સૌભાગ્યની વાત છે. તો સંજયભાઈ દલ અને ગોસ્વામીભાઈ, તમે શું સંદેશ આપશો વૃક્ષો બાબતે, કહેજો.
વૃક્ષ વાવવાથી પર્યાવરણ સારું રહે છે, રોગમાંથી મુક્તિ મળે છે, મગજને શાંતિ રહે છે, પાણી સારું રહે છે અને બહુ સારું કાર્ય થાય છે અને સેવાનું કાર્ય થાય છે.
ખૂબ સેવાનું સરસ કાર્ય. વિદ્યાર્થી મિત્રોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. અને અહીંયા તો છોડમાં રણછોડ એ જે કન્સેપ્ટ છે એને આપણે અત્યારે આગળ વધારીએ. આ વિડીયોને વધુમાં વધુ શેર કરીએ. રાજકોટ ન્યૂઝ 108. અને અત્યારે ગોસ્વામીભાઈ માર્ગદર્શન પણ આપી રહ્યા છે કે આ કયું વૃક્ષ વાવ્યું છે બેટા તમે?
ઉમરાનું.
હમ?
ઉમરાનું.
શું નામ છે તારું?
જયરાજ.
જયરાજ. તારું શું નામ છે ભાઈ?
ધ્રુવ.
ધ્રુવ. તારું?
મીત.
તો આ બધા વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you, dear friends.